દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી સાથે લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ અને તેમના પરિવારે શુભેચ્છા મુલાકાત કરી. દેશના યશસ્વી વડાપ્રધાન, વિકાસ પુરુષ આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી સાથે દિલ્હી ખાતે લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ અને તેમના પત્ની સુપ્રિયા પટેલ, પુત્ર યુગમ પટેલ, પુત્રી દ્વિજા પટેલ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. વડાપ્રધાન સાથે મુલાકાત દરમિયાન સાંસદની દીકરીએ વડાપ્રધાનને ખૂબ જ વહાલ કરી આશીર્વાદ આપી ઉજ્જવળ ભવિષ્ય અંગે માર્ગદર્શન આપ્યું હતું. સાંસદ ધવલભાઈ પટેલે સાંસદ તરીકે તેમના એક વર્ષના સમયગાળામાં કરવામાં આવેલી સમગ્ર કામગીરીનો રિપોર્ટ કાર્ડ રજૂ કરતા આદરણીય વડાપ્રધાન તેમની કામગીરીની ખૂબ જ પ્રશંસા કરી પ્રોત્સાહિત કર્યા હતા. તેમજ આવનાર દિવસોમાં તેમના મત વિસ્તારમાં વિવિધ વિકાસ કાર્યો અંગે ઝીણવટભરી ચર્ચા વિચારણા કરી જરૂરી માર્ગદર્શન મેળવ્યું હતું. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા સાંસદ ધવલભાઈ પટેલની વહાલી દીકરીને ખૂબ જ વહાલ કર્યો હતો અને દીકરીને સ્નેહથી વાતો કરી હતી.